સમગ્ર વિશ્વમાં તારીખ એકવીસમી જૂનના દિવસને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ વર્ષે સ્વયં અને સમાજ માટે યોગ થીમ સાથે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેના ભાગરૂપે vadodara જિલ્લાનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ પાદરા તાલુકાના ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજાયો હતો. આજે એકવીસમી જૂનના દિવસે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે, ત્યારે આજે વિશ્વ યોગ દિવસ નિમિત્તે પાદરા તાલુકાના ચાણસદ નારાયણ સરોવર ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરાંત વ્યાસેશ્વર મહાદેવ દેના, ભીમનાથ મહાદેવ સાવલી, એમ કે હાઈસ્કૂલ ડેસર તાલુકા પ્રાથમિક શાળા વાઘોડિયા, લકુલેશ વિદ્યા મંદિર કાયાવરોહણ, ગજાનંદ આશ્રમ માલસર અને નારેશ્વર મંદિર લીલોડ ખાતે તાલુકા કક્ષાના કાર્યક્રમ યોજાયા હતા. ચાણસદ નારાયણ સરોવર ખાતે યોજાયેલ વિશ્વ યોગ દિવસની ઉજવણીમાં સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, કલેક્ટર બીજલ શાહ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, જિલ્લા પોલીસ અધિક્ષક રોહન આનંદ સહિત ઉચ્ચ અધિકારીઓ, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, ગ્રામજનો સહિત શાળાના વિદ્યાર્થીઓ સહભાગી થઈ યોગાભ્યાસમાં જોડાયા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડના પ્રશિક્ષકો દ્વારા આયુષ મંત્રાલયના નિર્ધારિત પ્રોટોકોલ મુજબ યોગાભ્યાસ કરાવવામાં આવ્યો હતો.
આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ચાણસદ ખાતે નારાયણ સરોવર ખાતે ખૂબ જ રમણીય વાતાવરણમાં યોજવામાં આવ્યો. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો જે રાષ્ટ્રીય કક્ષાનો કાર્યક્રમ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા મુખ્યમંત્રી શ્રી એમનો રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ નડાબેટ ખાતે પણ યોજવામાં આવ્યો, એ બંને મહાનુભાવોનું ઉદ્બોધન પણ અમે સાંભળી, એમાંથી પ્રેરણા મેળવી.
હવે કાર્યક્રમની આભાર વિધિ કરશે ડૉક્ટર સુધીભાઈ જોશી, જિલ્લા આયુષ અધિકારી શ્રી.
અને આજના જે આંતરરાષ્ટ્રીય યોગ દિવસના કાર્યક્રમની થીમ છે yoga for self and society, સ્વયં અને સમાજ માટે યોગ, એ બાબતે એમની પાસેથી માર્ગદર્શન મેળવી. પિસ્તાલીસ મિનિટનો યોગાભ્યાસ પ્રોટોકોલ પણ આજે સૌએ સાથે મળી એને ફોલો કર્યો અને આપ સૌના માધ્યમથી સમગ્ર ગુજરાતની જનતાને, vadodaraની જનતાને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છાઓ પાઠવું છું. યોગ એક એવું માધ્યમ છે કે જે સ્વયંને આત્મા સાથે જોડે જ છે, પરંતુ ભારત દેશને સમગ્ર રાષ્ટ્ર સાથે જોડવાનું પણ નવું માધ્યમ આ યોગ બન્યું છે. ત્યારે આપણે સૌ યોગાભ્યાસ કરી અને આપણા શરીરને વધારે તંદુરસ્ત રાખીએ એ બાબતે એક અપીલ કરું છું.